Bopal police station વિશે આજે ઘણી બધી ચર્ચા કરવી છે. પોલીસના અધિકારીઓ ત્યાં કઈ રીતે વર્તન કરે, ત્યાં કઈ રીતે કામ કરી રહ્યા એ બાબતે આજે લાઈવ કર્યું છે. તો આજે લાઈવને વધારેથી વધારે મિત્રોને શેર કરવાનું હોય, અમદાવાદ પોલીસને ટેગ કરવાનું હોય, ગુજરાત પોલીસને ટેગ કરવાનું, હર્ષ સંઘવીને ટેગ કરવાનું, ભૂપેન્દ્ર પટેલને ટેગ કરવાનું હોય અને <coughs> તમારા ધ્યાનમાં જેટલા પણ સરકારી શાખાના ધારાસભ્યો હોય, સાંસદ હોય કે કોઈ ગૃહમંત્રી હોય, બધાને જ આ વિડીયો ટેગ કરવાનો હોય વધુથી વધુ સંખ્યામાં. અમારે ડિટેલમાં તમારી સાથે વિડીયો શેર કરવો હોય એના માટે આજનું ખાસ લાઈવ છે. પોલીસ સ્ટેશનમાં પોલીસના અધિકારીઓ કઈ રીતે વર્તન કરી રહ્યા હતા અને સામાન્ય માણસની શું દશા થતી હશે એ બાબતે પણ આજે લાઈવ કરવાનું હોય. સૌપ્રથમ હું અત્યારે કમેન્ટ ઓફ કરું છું, કારણ કે આ લાઈવ છે અને આ લાઈવમાં હું દિલીપસિંહ વાઘેલાને જોઈન કરીશ, જે બોપલથી બિલોંગ કરે અને એમની પણ ઘટના ઘણા સમયથી ચાલી રહી હતી. સતત અમે 6 મહિનાથી લડી રહ્યા, પણ એ બાબતે અમને કોઈ પણ રસ્તો નહીં દેખાઈ રહ્યો. એના માટે અમે પબ્લિક સમક્ષ આજે તમામ ડિટેલ રજૂ કરીશું. કારણ કે જાગૃતતા લાવવા માટે આજનું લાઈવ કર્યું છે, કોઈ ફાલતુ લાઈવ કર્યું નહીં, કોઈને મનોરંજન કરવા લાઈવ કર્યું નહીં આજનું.
જય માતાજી બાપુ.
જય હિન્દ, જય ભારત, જય માતાજી. આપણે આજનો ખાસ વિડીયો બોપલ પોલીસ સ્ટેશન માટેનો હે કે મેં આજે દિલીપસિંહ વાઘેલાને હમણાં ફોન કર્યો કે આ બાબતે આપણે લાઈવ કરવું જોઈએ. એના માટે આજ ખાસ મેં આજે લાઈવ કરાવ્યું છે, કારણ કે ત્યાંના પોલીસ સ્ટેશનો પોતપોતાના મનમાં એવું સમજે કે એમના બાપ દાદાનું રાજ છે, બાકી કોઈના બાપ દાદાનું રાજ નહીં. આ ગુજરાત અને આ ભારત દેશ છે, બરોબર? એટલે આ એક મેસેજ આપવાનો બાબુ, પોલીસ
પગાર બી આપણા પબ્લિક ના પૈસાથી જ લે છે.
નોકર પોલીસના, ગુજરાત પોલીસ અને ભારત, બાપુ 2 મિનિટ તમે મારી વાત સાંભળો.
આપણા પબ્લિક ના પૈસાથી જ લે છે.
ગુજરાતની પોલીસ અને આખા ભારત દેશની પોલીસ એ આપણી નોકર છે અને કાયદા અને વ્યવસ્થાને જાળવી રાખવાનું કામ છે ખાલી. પણ એ તો દલાલી બી કરતા થાય અને ઘણી બધી ચર્ચાઓ કરતા હોય, બહુ બહુ વધારે ખાસ બોલવું નહીં, બોલવાનું બહુ ખરાબ છે. એટલે
બસ હવે હું જાણ કરું ને પછી આપણે બાપુ આપણે છે ને કાલે આપણે જે સોશિયલ મીડિયામાં ચલાવ્યું ને આપણે, મતલબ આપણું કોઈ ગણતું નતું, મતલબ કે આપણે પોલીસ સ્ટેશન આપણે 4-5 મહિનાથી આપણું કન્ટિન્યુ જે લડત ચાલુ હતી આપણી, એમાં આપણને જે રીતના આપણે પેલું ખબર છે ગુજરાત પોલીસને તમારે ટ્વીટ આવ્યું હતું તમારા ઉપર કે ભાઈ આનો જે બી નિકાલ કરું.
આપણે મુદ્દાની વાત કરશું. હા હા, ટ્વિટર ઉપર ટ્વીટ કર્યું હતું. હા હા
પછી કાલ તાત્કાલિક મારા પર ફોન આવ્યો હતો ત્યાંથી પોલીસ સ્ટેશન, બોપલ પોલીસ સ્ટેશનમાંથી કે ભાઈ તમારું જે છે નિવેદન લખાવવા તમે આવી જાઓ.
હા હા.
હવે પાછું 6 મહિના પછી, 5 થી 6 મહિના વીતી ગયા પછી નિવેદન લેવા મને બોલાવે છે. હું કઈ વાંધો નહીં સર, તો હું ત્યાં આગળ આવું છું એમ. પછી હું મમ્મીને લઈને ત્યાં આગળ ગયો. પછી જે બનાવ બન્યો હતો એ વિશે મેં કીધું કે આવો આવો આપણો બનાવ બનેલો હતો ને આવા લુખ્ખા તત્વો આપણા જીમ ઉપર ઘર ઉપર આવેલા હતા. આવા લુખ્ખા તત્વોને તમે સાહેબ જલ્દીથી જલ્દી પકડો તો અમને બી ખબર પડે કે આ કોણ છે ને કોણ નહીં એમ કે અમારે બી બધા સમાજના છે ને બધા આગેવાનો બધા જાણવા માંગે છે આ લોકો પકડાતા કેમ નથી એમ, કેમ આ ફરે છે તો ખુલ્લે આમ જ, તો પકડાતા કેમ નથી?
હું પેલા હું પેલા ડિટેલમાં બાપુ 2 મિનિટ, હું સૌ પ્રથમ આપણા લાઈવમાં જોડાયેલા અને આ વિડીયોને જોવા વાળા તમામ મિત્રોને આ ડિટેલ વિશે ડિટેલમાં આપી દઉં, તમને ડિટેલ આપી દઉં આ કે આ ઘટના શું હતી.
પૂરો ફેસ દેખાય છે આ લોકોનો.
કયો મહિનો હતો? આપણે 10મો મહિનો હતો ને?
હા, 10મો મહિનો છે, 20 તારીખ.
20 તારીખ ને 10મો મહિનો 2024.
બાપુ એ છે ને, મારી વાત સાંભળો, એ ડિટેલમાં છે ને હું તમને કહું કે જે બનાવ બન્યો ને તો ટોટલી ખબર જ છે કે આપણા ઘરે આવો આવો બનાવ બન્યો, બરોબર.
હા
પણ પછી કાલની ડિટેલ તમને આપી દઉં. પછી એ લોકોએ સવારમાં એવો જવાબ આપણને આપવામાં આવે છે, આજે કાલ નિવેદન લખાવ્યું એના વિશે કે આ મારા જોડે આટલો મોટો મતલબ બનાવ બન્યો તો સાહેબ આમને તમે બધાને પકડો અને આના પર એફઆઈઆર કરો તમે એમ. ખાલી મારે 2-5 મિનિટનું નિવેદન લઈને પણ એનો જવાબ મારા સમક્ષ તમને બતાવું, કદાચ પછી વાંચીને બી બતાવું એમાં જવાબ કેવો આપેલો છે એ તમે જોઈ શકો છો.
હા,
કે આથી તમને
આથી તમને સમજ કરવામાં આવે છે, તમે બોપલ પોલીસ સ્ટેશનમાં અરજી આપેલ એ અરજી સ્થાનિક અરજી રજિસ્ટર નંબર 23/10/2024 થી નોંધ આવેલ છે. સદરહુત અરજીની તપાસ દરમિયાન ગુનો બનતો ન હોય નામદાર ગુજરાત ગુનો ના બનતો હોય તો ભાઈ અમે ફાલતુ માણસો થોડી હોય તો આટલા દિવસથી દોડતા હોય. આ કેવો જવાબ આપે અમદાવાદની પોલીસ ને ગુજરાતની પોલીસ?
બાપુ બીજું કેવું એક મારે એવું છે, ચલો કે ગુનો નથી બનતો બરોબર, એ લોકો એવું કહે છે, ખબર નહીં મતલબ કેમ આવું થઈ રહ્યું છે આપણા જોડે. પણ હું એવું કહું છું, ચલો કાલ ઉઠીને કદાચ આવો બનાવ બનશે એની જવાબદારી કોણ લેશે? 5-5 વાગે જે ઘરમાં લુખ્ખા તત્વો ઘૂસે છે બરોબર, જીમમાં ઘૂસે, ઘરમાં ઘૂસે, આની જવાબદારી કોઈ લેવાળું વ્યક્તિ જ નથી આ વસ્તુમાં. એટલે એ લોકોને આપણે એવું પૂછવા માંગીએ છીએ કે તમે લોકો એવું લખીને મોકલી દો કે ભાઈ આવી વસ્તુમાં કે ભાઈ ગુનો બનતો નથી, પણ અમને ક્લિયરિટી તો કરો ગુનો કેમ નથી બનતો, કેમ આવું થવા, આના પાછળનું શું પિક્ચર શું રમાઈ રહ્યું છે એમ.
આપણે એક કામ કરીશું, 2-3 દિવસમાં આપણે કાર્યક્રમ ગોઠવીએ, એમાં એવું લખીશું કે આવનારા સમયમાં મારી ઉપર કોઈ પણ જાતનો હુમલો કે કંઈ પણ આવું કઈ બનાવ બનશે તો એનો સમગ્ર જવાબદાર બોપલ પોલીસ સ્ટેશન ને બોપલ પોલીસ સ્ટેશનના જે બી ઉચ્ચ રેન્કના હોય અધિકારી, મારો હોદ્દો નહીં બોલવો, એમના અંડરમાં આખું પોલીસ સ્ટેશન આવતું હોય પણ એમને રસ ના હોય.
કેમ કે બાપુ હું આપણે એમના જોડે ન્યાય લેવા ગયા હતા કે આ લોકોને પકડો તો અમને ખબર પડે કે આ લોકો મતલબ કયા ઈરાદાથી મારા જોડે આવી રીતના આવ્યા હતા બરોબર. તો એ લોકો જ પકડી નથી શકતા તો મતલબ બીજો કોઈ એમના જોડે કોઈ આશા જ ના રખાય ને મારે બી એવું તો.
પોલીસ સ્ટેશનની એક જ સિસ્ટમ આપણને નહીં ગમતી, જે સારા અધિકારી હોય અને જે સમજુ અધિકારી હોય ને એ હાથે કરીને પોતે ફસાવા માંગે. આપણે એમની જોડે કોઈ લડાઈ નહીં, કોઈ પણ જે નાના અધિકારી જે પોતાના મનમાં રાજા સમજીને સામાન્ય માણસોને હેરાન કરતા હોય ને એની વિરુદ્ધમાં અમે ફરિયાદ આપવા આવી રહ્યા હતા.
બાપુ એક બીજી બી વસ્તુ બતાવી દઉં, આપણે હાઈકોર્ટમાંથી ઓર્ડર બી થયેલો છે એમ.
કોર્ટે ઓર્ડર આપ્યો હોય અને કોર્ટે જવાબ બી માંગ્યો તો જવાબમાં તો હવે એવું આપી દીધું હોય કે આ બાબતે કોઈ બનાવ નહીં બનતો, પણ આગળ ઘણી બધી બાપુ ઘણા બધા રસ્તા હે, આપણે અપનાવીશું, વાંધો નહીં. પોલીસને પોતાની રીતે ચાલવા દો, આપણે પીઆઈ જોડે કોઈ દુશ્મની નહીં. અને પીઆઈ સાહેબને એક નમ્ર વિનંતી આ વિડીયોના માધ્યમથી કે સાહેબ, અમે તમારી વિરુદ્ધમાં ફરિયાદ હતા આપવા આવ્યા, અમારે તો તમારા પોલીસ સ્ટેશનમાં જે બી 3 અધિકારી, પોલીસના અધિકારી સવારે 5 વાગે કઈ રીતે કોઈના ઘરે જાય? સવારે 5 વાગે કોઈના ઘરે જઈને કોઈના ફેમિલીમાંથી કોઈ લેડીઝ હોય એમને આવી રીતે ફોન ઝૂંટવી લેવા કોઈ અંશી રીતે ખોટે.
જે બી આ બાપુ મને તો ખબર નથી આ કોણ છે કોણ, મારે તો ખાલી જાણવું છે આ મતલબ અજાણ્યા શખ્સો કોણ છે, સમજ્યા તમે? આપડે તો કોઈ એ જ મારે તો ફોકસ છે કે ભાઈ શું મુએ શું બગાડ્યું છે, શું તમારું કઈ મુએ તો કોઈ દુશ્મનાવટ છે નહીં મારી, એવું તો આજ સુધી કોઈ દિવસ એવું નથી બન્યું કે કોઈનું લઈ લીધું હશે મુએ એમ.
પણ પોલીસ, ચલો બાય ચાન્સ આપણને એવી વાત મળે કે પોલીસના અધિકારી હતા, તો પોલીસના અધિકારી હોય તો શું થયું? એમની ઉપર ફરિયાદ ના થાય? એમની ઉપર ફરિયાદ 100% થાય.
ના, એ તો કાયદામાં જો કોઈ બી માણસ છે ને, પોલીસ અધિકારી બી કદાચ કાયદાના બહાર જાય તો એના પર બી એફઆઈઆર થાય. એવું નથી કે હું કહેતો કે ભાઈ ના થાય, પણ થાય. એ પણ કેવું છે કે આપણને ક્લિયરિટી થશે, ચકાસણી થશે ને એમ કહેશે કે ભાઈ આ વ્યક્તિઓ હતા, તો આપણે એમના આમ રૂબરૂ જવાબ બી કરીશું, ભાઈ શું અમારથી શું દુશ્મનાવટી થઈ કઈ કે જે કદાચ તમારા કાયદા બહાર જઈને તમે 5 થી 6 ના ગાળામાં આવી રીતના આવી જાય એમ. અને પાછું અત્યારે હાલની તારીખમાં આ તંત્ર એટલું ખરાબ કહેવાય કે જે મતલબ ક્લિયરિટી નથી કરી શકતું. સીસીટીવી કેમેરામાં ફૂટેજ દેખાય છે, આપણે ફૂટેજ જારી કર્યા, બધું જારી કર્યું, તે છતાં મતલબ આવું થાય તો મતલબ કે પોલીસ ઉપરથી ભરોસો ઉઠતો જાય છે હવે એમ.
ફૂટેજનું વિડીયો આજે પોસ્ટ કરીશું, ફૂટેજનું વિડીયો આજે ડિટેલમાં પોસ્ટ કરીશું. તમારા જીમ ઉપર આયા, તમારા ઘર આગળ આયા હતા, તમારા ઘરે આવીને આપણા માતાજીનું અને ઘરેથી ઘણા લોકો મતલબ હેરાનગતિ ઘણી કરી હતી, ફોન ઝૂંટવી લીધા હતા. અને આ સવારે 5 વાગે આયા ને એ બહુ ખોટી વાત કહેવાય, લેડીઝ પોલીસને લઈને આવવું જોઈએ.
એટલે આ લાઈવ આવવાનું કારણ હવે એક જ કે હવે અતિશય અતિશય આ લોકોનું હવે ત્રાસ વધી ગયો છે હવે. અને હવે આ લોકોથી આશા નથી કેવી કે ભાઈ તમે હવે આ જે પ્રશ્ન મને જે જવાબ બાપુ મળ્યો ને સવારમાં રજીસ્ટર રેડીથી કે ભાઈ હવે આના પર ગુનો બનતો નથી આ કાર્યવાહી ઉપર, એટલે મને એવું હવે એવું લાગે છે કે પોલીસ ઉપર ભરોસો નથી રહ્યો મને એમ.
હવે પોલીસ જોડે અમારે ન્યાય નહીં લેવો, આપણે ટૂંક જ સમયમાં
પણ ખાલી એક જ કે મને બાપુ મને એટલું ખબર પડે છે કે હું સમાજથી જોડાયેલો માણસ છું, મને એટલી ખબર પડે કાલ ઉઠી મારે કંઈક કરવું હશે હું મારા સમાજના ભાઈઓ અને બહેનો હું કહીશ કે ભાઈ આ પ્રોબ્લેમ થઈ, હું આ તમારા લાઈવ તમારા મારા માટે હું એટલા માટે કે તમારા સાથે આ વાત જાણો તમે અને આ પ્રોબ્લેમ અત્યારે આપણે બની રહી છે એમ.
તકલીફ એટલી જ છે કે આપણે બીજા માટે અવાજ ઉઠાવીએ એના માટે આપણને દબાવવાનો ટ્રાય થાય.
બાપુ બીજું મારું કેવું એવું બી છે મારું કે હું અત્યાર સુધી કોઈનું કઈ કદાચ આપ્યું હશે, કદાચ હું ખુદ કદાચ આપ્યું હશે મારું, અત્યાર સુધી કોઈનું લીધું નથી, પણ આ લોકોને મારા જોડે શું દુશ્મનાવટ છે મારે તો એ ચોખવટ પાડી છે. મેં તો કોઈ લીધું નથી તમારા જોડે કોઈ એ વસ્તુ, તો મારે ખાલી આટલું જાણવું છે, મારો બી અધિકાર છે એમ કે મારા અત્યારે મારા જીવન અત્યારે તમારે કઈ તકલીફ છે અત્યારે હાલની તારીખમાં, તો તમારા કરવાનું કારણ શું, આના પાછળ કોનો હાથ છે, મારે એટલે સુધી પહોંચવું છે મારે.
જે બી હોય હવે આપણે પોલીસ ઉપરથી વિશ્વાસ હટી ગયો છે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને એક જ વિનંતી કરીએ કે અમે 2 થી 3 દિવસમાં કમિશનર કચેરીથી પરમિશન લઈશું. હવે બોપલ પોલીસ સ્ટેશને જઈને બેસી જવાનું થાય, બરોબર? બીજું કઈ નહીં થતું.
આપણે જે થતી એ પ્રોસેસર આપણે કાયદામાં રહીને જે બી પ્રોસેસ થતી હશે ને આપણે કરીશું. કાયદાને આપણે ફોલો કરવાનો છે, સમજો, આપણે કાયદો હાથમાં લેવાનો બિલકુલ થતો નથી.
આપણે તો ફરિયાદ આપીએ, એક મામૂલી ફરિયાદ માટે આટલી બધી મહેનત ના હોય, આટલું બધું દોડવાનું, આટલું બધું કગરવાનું ના હોય.
ફરજિયાત અમે
અને કાયદેસર ગુનો જ છે. સવારે 5 વાગે અમારા ઘરે 3 માણસો આવીને અમારા ફેમિલી વાળાના ફોન ખેંચી લેતા હોય એવી દાદાગીરી તો કોઈની નહીં ચાલે.
આપણે ખાલી બાપુ એક જ છે, હવે કાયદા આપણે છે ને હવે એ લોકોને એવું છે કે આટલા સ્ટેપમાં આવીને અમે નીચે કદાચ જવાબ આલી દીધો, પતી જાય. અમે આમથી ઉપર સ્ટેપ ભરીશું. અમે એવા માણસો છીએ કે અમે છે ને એક લડત આપી છે તો પૂરી લડત આપીશું. એવું નથી કે અમે અહીંયાથી પાછા હટી જઈશું એમ. અને કદાચ ડરાવવાની કોશિશ બી કરતા હોય ને તો એ ભૂલી જજો કે ડરવામાંથી અમે નથી એવા માણસો કે અમે ડરી જઈશું એમ. એવું તો મીડિયા સમક્ષ મેં કીધું છે કે ડર નામની ચીજે તમારે આમ નથી હોતી.
લાઈવમાં જોડાયેલા તમામ ભાઈઓને ખાસ મેસેજ આપીશ કે આ જે 2-3 દિવસથી અમે જે વિડીયો પોસ્ટ કર્યો, જે અરજી ચાલી રહી છે, 10મા મહિનાની ઘટના, 10મા મહિનાથી લઈને પોલીસની વિરુદ્ધમાં અમારી જે ઘટના ચાલુ હોય, ફરિયાદ બી અમે કોર્ટમાં ડાયરેક્ટ કરીએ પણ કોર્ટનું બી કોઈ માન સન્માન પોલીસ સ્ટેશન જાળવતું નહીં. બોપલ પોલીસ સ્ટેશનને નોટિસ બી આપેલી છે કે તમે આ બાબતે ચકાસણી કરીને અમને જવાબ આપો, પણ પોલીસ સ્ટેશનના અધિકારીઓને તો એવું જ છે કે કોર્ટ એટલે શું, કોર્ટ એટલે શું, એમને તો એવો કોઈ ડર નહીં, કોર્ટનું બી માન સન્માન રાખતા નહીં. અને અમે લોકો 4 દિવસથી ધક્કા ખાતા હતા પોલીસ સ્ટેશને, અને એવું કહેવામાં આવ્યું કે કાલે ફરિયાદ લઈશું, પછી બીજા દિવસે જઈએ તો એવું કીધું કે કાલે લઈશું, ત્રીજા દિવસે જવા આવ્યું તો એવું કીધું કે પરમ દિવસે.
પણ બાપુ આ જવાબ જે આપ્યો ને,
અને દિલીપસિંહ વાઘેલાના બાપુ 2 મિનિટ, દિલીપસિંહ વાઘેલાના ઘણા બધા સમાજના એવા આગેવાનો હોય, બીજા ચાપલાઓ હોય, બધા જે હોય ને બધા આગા પાછા એમના કામ કરતા હોય, એ લોકો જોડે ફોન કરાવડાવીને દિલીપસિંહ વાઘેલાને એવું કહેવડાવવામાં આવે કે બાપુ તમે સમાધાન કરી દો, પોલીસ સ્ટેશનમાં પોલીસના અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ ના આપશો. એ બધા લુખાઓ અને એ ભડવાઓને એવું કહેવા માંગીશ કે જ્યારે બી આ વ્યક્તિ દિલીપસિંહ વાઘેલા જ્યારે એકલો પડે તો તમે એ દિવસે ક્યાં હોવ છો? જ્યારે બી એ સામાજિક કાર્ય કે કોઈ બી નાના મોટા કામ કરતા ત્યારે તમે કેમ એમની જોડે નહીં હતા? અને આજે એમણે અવાજ ઉઠાવ્યો તો તમે એમને દબાવવાનો ટ્રાય કરો. બાપુ, એ ભડવાઓના ચોખ્ખી ભાષામાં મોઢે જવાબ આપી દેવાનો હોય અને કોઈનું પાછી પાણી કરવાની તો થતી જ નહીં. અને જે હોય ચોખ્ખું.
હું તો એક જ બાપુ કહેવા માંગુ છું, કદાચ કાલ ઉઠીને કદાચ કઈ પણ થશે ને XYZ, હું હવે પાછું પડવાનું કોઈ જ પેલી વસ્તુ નથી કે ભાઈ આ વસ્તુ હું કરીશ. હવે એક જ કે લડી લઈશ, સત્યનો માર્ગ ઉપર ચાલે છે તો છેક સુધી લડીશું.
હું આ લાઈવમાં આપણા જયરાજસિંહ ચાવડાને બી જોઈન કરીશ, ક્ષત્રિય કરણી સેનાના જયરાજસિંહ ચાવડાને જોઈન કરીશ, એ બી આપણી જોડે જોડાય છે અત્યારે.
હવે એમ હવે પાછું નહીં પડવું હવે.
બાપુ, તમને રિક્વેસ્ટ મોકલીએ, આ વિષય ઉપર પ્રતિક્રિયા આપવાની, આ વિડીયો શેર કરવાનો હે.
બાપુ, આ ઘટના વિશે તમારું શું કહેવું હે?
જય માતાજી બાપુ.
જયરાજસિંહ, તમારી કોન્ટેક્ટમાં હું સતત છું આ બાબતે. હવે તમે અમને આગળનો સ્ટેપ કહો.
બાપુ, આ માટે તો હું તમને એક કહેવા માંગુ છું, આપણે લડાઈ તો લડીએ જ છો. તમે જે લડો છો હું જોઈ રહ્યો છું, તમારા વિડીયો જોઈ રહ્યો છું, બહુ ખરાબ શું સારી લડાઈ આપો છો. પણ બીજું હું એમ કહેવા માંગુ છું કે પોલીસ સ્ટેશન જઈને જ આપણે સંગઠન છે, આપણું પોતાનું સંગઠન છે, દિલીપસિંહ બાપુનું પણ પોતાનું સંગઠન છે. નથી તો આપણા બધા જ જોડે છે, ભાઈઓ જ છે આપણે બધા. આપણે ત્રણેયના સંગઠન મળીને પોલીસ સ્ટેશન બેસી જાઓ, ઘેરાવ કરો પોલીસ સ્ટેશન. જ્યાં સુધી અમને આ ન્યાય આરોપી નહીં પકડાય ત્યાં સુધી અમે ત્યાંથી ઊભા થવાના નથી. આપણે મીડિયા બોલાવો, મીડિયા ઓટોમેટિક આવશે. મીડિયામાં આપણે કોન્ટેક્ટ બધા બોલાવીશું તો ઓટોમેટિક આ મુદ્દો ચર્ચામાં બનશે. બાકી આવી રીતે આપણે અંદર લડશું તો નહીં થાય. એના માટે આપણે ઘેરાવ કરવો પડશે, પોલીસના સામે પડવું પડશે.
બાપુ મારા બાપુ ખાલી આ અધિકારીઓને એવું જ કહેવું છે, મતલબ તમારા આટલી બધી મેં પુરાવા મૂક્યા, આટલું બધું મૂક્યું, તે છતાંય મતલબ આપણને ન્યાય ના માટે આટલું એ મતલબ ન્યાય મળે એવું લાગતું જ નથી. મને તો ભરોસો ઉઠી ગયો છે પોલીસ તંત્ર ઉપરથી.
વાત સાચી છે, પોલીસ તંત્રનું કામ એવું છે.
કેમ કે મને એટલી ખબર પડે બાપુ કે પાતાળમાં બી ઘૂસી ગયો હોય ને માણસ તો આ લોકો બહાર લાવી દે, એના હાથ બહુ લાંબા હોય
વાત સાચી.
કોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે જયરાજસિંહ, કોર્ટમાં પિટિશન દાખલ કરાયેલું છે, ત્યાંથી ડિરેક્શન મોકલ્યું છે.
પોલીસના, બરોબર? તો મતલબ આ સીસીટીવી ફૂટેજ 2 દિવસથી જારી કર્યો છે અમે, બરોબર? તે છતાં એ માણસોને પકડી ના શકતા હોય. જયારે આપણને એવો જવાબ આવે કે ભાઈ આના ઉપર એફઆઈઆર થતી નથી, આ અમે ચકાસણી કરી લીધી, તો એ માણસો કોણ હતા મને બી જાણવાનો હક તો ખરો ને. આ લુખ્ખા તત્વો કોણ હતા?
તો આના માટે બાપુ, આના માટે કદાચ એવું એ બની શકે કે
કોર્ટે ડિરેક્શન મોકલ્યું છે જયરાજસિંહ, કોર્ટે ડિરેક્શન મોકલ્યું. કોર્ટનું માન ના હોય ને એટલે એ પોલીસ ના કહેવાય, એ લુખાઓને ભડવાઓ જ કહેવાય, બરોબર?
આના
કોર્ટનું માન ના કહેવાય, એ ખોટું કહેવાય.
માટે પાછળ એમનો મોટા લોકોનો પણ હાથ હોઈ શકે, એવું પણ
જય માતાજી.
ના ના, જે બી હશે, પણ મતલબ મને એટલી ખબર છે કે આપણે એક
બની શકે.
ટાટુ
સમાજથી સંગઠિત થયેલા માણસ છે, આપણે કોઈ પોલિટિકલમાં કોઈ જ લેવા દેવા નથી.
મિલનસિંહ અને દિલીપસિંહ બાપુ બેને હું કહું છું, પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરશું. તમે હું આવીશ, આપણે બધા આખી ટીમ આવીશું અમે, આપણે ઘેરાવ કરશું.
દિલીપસિંહ, તમે તારીખ નક્કી કરો, અત્યારે જાહેર કરી નાખો. અત્યારે આ જયરાજસિંહ, હું છું, પછી આપણા પ્રકાશભાઈ, આપણે બધા ભેગા મળીને હવે આગળનો પ્લાન આજે જાહેર જ કરી નાખો. તમે સમય આપો, 2 દિવસ, 3 દિવસ, 5 દિવસ, ક્યારે રાખવું હોય બોપલ પોલીસ સ્ટેશનમાં જવાનું.
હા, તો જ થશે બાપુ, નહીં તો આપણે પોલીસ કમિશનર પણ જઈશું ને તો પણ એ જ વસ્તુ આ લોકો માનતા નહીં. એ હું તમને હજી કહું, આ લોકો નહીં કરે. એના માટે આ લોકો સામે પડવું પડે.
ના બાપુ, હવે કદાચ આપણે કદાચ એ કરવું હશે ને તો થોડું મતલબ બે આપણા બધા આગેવાનો એક વાર હું પૂછી લઉં તો એની અપડેટ એવું તો કાલ અપડેટ પાકે પાયે અપડેટ આપણે કાલે આપીશું.
હા,
કે આપણે બધા એક આપણા ક્ષત્રિય સમાજનો જે આપણા આગેવાનો છે ને એ બધાને એકવાર આપણે પૂછવું જરૂરી કે એ બધા આપણા આગેવાનો છે.
ટાઈમ આપી દો. આ ન્યાય મળતો નથી એટલે અમે પોલીસ
આ તો તારીખ નક્કી કરો.
આ ન્યાય નથી મળતો ને, આ એટલા માટે જ આપણે ભેગું કરવું છે કે ક્યાં સુધી આટલા બધા સહન કરવા અપમાનો આવી આવી રીતના કઈ તમે આવી રીતના કરતા હોય તો સામાન્ય માણસને તો શું સાંભળવાના આ લોકો?
સ્ટેશનનો ઘેરાવ કરો. વાત સાચી, 100%. આપણા જેવા ના સાંભળે મોટા લોકો.
આટલી બધી ફાઇટ આપતા હોય, કોર્ટમાં પૈસા બગાડીને વકીલ રાખતા હોય અને કોર્ટથી કામ કરતા કામ ના થતું હોય તો સામાન્ય માણસનું શું થતું હશે?
અને પાછા અમે સેવાના કાર્ય કરતા હોય, તમને થોડી તકલીફ થતી હોય તો બહુ પેલું એ કહેવાય.
સામાન્ય માણસ તો સાંભળતા જ નહીં એ લોકો, દૂરથી જ બગાડે.
હવે પ્રકાશભાઈ, બે શબ્દ તમે કહો, અમારી આ જે ઘટના તમે જોઈ રહ્યા એ બાબતે.
આપણે પ્રકાશભાઈ કાયદાકીય રીતના જ પેલા હેડવાનું છે.
હા, બસ
ના ના, એવું નથી કેતા.
સમજ્યા તમે વસ્તુ? આપણે કોઈ કાયદો પેલું એ હાથમાં લઈને નથી
આપડે તો ક્લિયર રીતે કહી દઈએ છીએ, બરાબર,
સાચી
ચાલવાનું.
કે ભાઈ આ વસ્તુ જો કાયદેસર પોલીસ તંત્ર કાયદેસરની જે એફઆઈઆર થઈ છે એ પોલીસ
વાત, 100%.
એફઆઈઆર પોલીસ કરતી જ નહીં, એફઆઈઆર પોલીસ જ નહીં કરતી, એવું હે.
જે થતી હોય કાયદેસરની કાર્યવાહી નહીં કરે, ના કાયદેસરની જો કાર્યવાહી નહીં કરે તો અમારી રીતે અમે આંદોલન કરીશું અને અમારા ભાઈને ન્યાય અપાઈશું, બરાબર?
અમારો સમાજ ભેગો થશે.
એની કોઈ શંકા ને ખામી નથી ભાઈ. જો પોલીસ વાળા એવું કહેતા હોય કે અમારાથી નહીં થાય તો અમે અમારી રીતે લડત આપીને આંદોલન કરીને ભાઈ કરાવશે ખરા એમ, બરાબર? અમારા ક્લિયર શબ્દ.
કે અમારો સમાજ એવડો નાનો તો નથી કે અમે અમારો સમાજ ગુજરાતમાં મોટો મોટો ક્ષત્રિય સમાજ છે, અમારો એવો નાનો સમાજ તો નથી કે અમારો કદાચ અવાજ તમે દબાઈ શકશો એમ.
હા,
વાત સાચી. મેં તમને કીધું બાપુ,
અને એક યુવાનને એકને દબાવશો, બે ને દબાવશો, આખી સમાજને થોડી દબાઈ કરશો તમે.
અને હવે જે પહેલાની નીતિઓ હતી ને એવી નીતિઓ નહીં રહી. બધા ફાટા પાડીને જે રાજકારણીઓ બધા કરે છે ને, હવે ફાટા હવે બધા હવે એક થઈએ છીએ અમે, એટલે હવે લોકો ડરવા માંડ્યા છે.
બે દિવસમાં બોપલ પોલીસ સ્ટેશન પેક કરાવી દઈએ બાપુ, બરોબર? ટસલ ઉપર આવે એ વસ્તુ અલગ, આ તો કાયદાને ધ્યાનમાં રાખીને બધું કરવાનું.
બાપુ
એટલે
જયરાજસિંહ એક વસ્તુ કહેવા માંગુ છું, જે લોકોએ ફાટા પાડ્યા છે ને કે ક્ષત્રિયો ક્ષત્રિયોનો લડાવો ને બધા ભાગલા પાડો રાજ કરો, હવે એવું નહીં, હવે ક્ષત્રિયો હવે એક મંચ ઉપર આવવા માંડ્યા છે, એટલે હવે લોકોને પગ તતડવા માંડ્યા છે.
મારા ઉપર વાત સાચી.
કે આ જો એક થઈ જશે ને ક્ષત્રિયો તો હવે શું થશે ને એ બધું એમને પાછળનું ખબર છે, આનું રહસ્ય શું હશે એમ.
જયરાજસિંહ, આપણે રાજ શેખાવત દાદા જોડે અમે પરમ દિવસે બેઠા હતા, અમે દિલીપસિંહ ને બધા જોડે એમને વાત બી કરી હતી, તમને મેં ફોન બી કર્યો હતો, એમણે બી કીધેલું જ છે કે તારીખ અને સમય નક્કી કરો, આપણે બોપલ પોલીસ સ્ટેશન જવાનું હોય.
વાત સાચી. હા હા, 100%. બાપુ, ખોટું નહીં કહેતો, ખોટું નહીં કહેતો, તમને આમ લાગશે, બાકી કરણી સેના અમને બધાને આ શીખવાડ્યું છે, ઘેરાવ કરો, મારફોડ કરો, બાકી હજી હું તમને કહું, કાયદા રીતે લડવાનું 100% લડશો આપણે, પણ નહીં માને તો પછી ઘેરાવ તો કરવો પડશે, તો પીઆઈ તમારું
એટલે હવે
ના આપણે જોઈ લઈએ કાયદા કે આ લોકો
સાંભળશે, સાંભળીને
ડિટેન
શું છેલ્લે
તમારું એ
થવા
લાસ્ટમાં કે છે એ જોઈ
આરોપીને પકડશે.
તૈયાર જ છે, ઉઠાઈ જાઓ
લઈએ.
દિલીપસિંહ મારી વાત સાંભળો, હવે કોઈ ડરવાનું થતું નહીં.
અત્યારે, ઉઠાઈ જાઓ ઉઠાવો હોય તો, બરોબર? બાકી આંદોલન થવાનું.
મારી વાત સાંભળો દિલીપસિંહ, હવે કોઈ ડરવાનું થતું નહીં. કરો તારીખ નક્કી, બરાબર? બીજી વાત જવા દો.
ના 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 કઈ વાંધો નહીં, હું બધા છે ને બધા આગેવાનોને એકવાર બધાને ફોન કરીને એકવાર પૂછી લો, એક દિવસનો ટાઈમ આપો અને કાલ પાછા લાઈવ થઈને પછી શું કરવું ને અપડેટ આપણે આપી દઈશું બાપુ.
2 દિવસ, 2-3 દિવસ તારીખ રાખજો, બરાબર? 2 દિવસ.
ના ના વાંધો નહીં, એ તો આપણે બધા ફોન કરીને આપણે કહીશું.
હજુ 2-3 દિવસનો સમય રાખશું અને બોપલ પોલીસ સ્ટેશન ઘેરવાનું ફાઇનલ જ છે.
તમે ટાઈમ નક્કી કરો દિલીપસિંહ બાપુ,
ડિટેન કરવો હોય તો કરી લેજો ગમે ત્યારે, કેમ કે
ના ના બાપુ
દિલીપસિંહ બાપુ
હા બોલો,
આપણે છે ને ખાલી આપણે આગેવાનોને પેલા પૂછી લઈએ આપણે પેલા બધું, અને પેલા પૂછીએ ભાઈ આનો પાછળનું કારણ શું, કેમ આ મતલબ આવી રીતના મતલબ ક્લિયરિટી નથી, ખાલી એ જ પૂછવું છે.
અને મિલનસિંહ, આપણે તમે બંને જણા છે ને ટાઈમ નક્કી કરો.
આપણે પોલીસ સ્ટેશને ન્યાય માંગવા જવાનું હોય, શાંતિપૂર્વક જવાનું હોય,
બીજા કોઈ છે ને આપણે કોઈ જવાબ આ વ્યક્તિઓ આયા એમને તમે કેમ નથી પકડ્યા, એના પાછળનું શું કારણ, એનાથી વિશેષ કઈ આપણે જવું જ નથી કોઈ લોકો જોડે. ભાઈ તમે બસ આનું ક્લિયરિટી
બસ
અમને
કરી આપો મને.
બસ, અને પીઆઈ જોડે જ મળવાનું ડાયરેક્ટ, પીઆઈ સાહેબ જોડે.
ફરિયાદ નોંધી આપો, બસ અમારી એટલી જ માંગણી, આપણી લાગણી અને માંગણી ફરિયાદ,
અમારી એફઆઈઆર થઈ જાય ને એ અમારી જીત છે, બસ અમારી એફઆઈઆર થવી જોઈએ.
બસ બસ.
લાગણી અને માંગણી અમારી ફરિયાદ, અને નહીં લેવામાં આવે કદાચ હું તો હજુ એવું કઉ છું કે બાપુ 1-2 દિવસમાં કદાચ ફોન આવી જાય અને ફરિયાદ નોંધાવા બોલાવો તો દિલીપસિંહ વાઘેલા આવી જશે. 2 દિવસમાં ના બોલાવે તો 2 દિવસ પછી અમે ત્યાં આવીશું અને અમે ફરિયાદ નોંધાવા તો આવીશું, સાથે સાથે અમારી માંગણીને લઈને આવીશું, ત્યારે અમે ધરણા ઉપર ઉતરીશું અને પ્રતિક ઉપવાસ ઉપર બી ઉતરી જઈશું.
દિલીપસિંહ, આપ છે ને સમય ટાઈમ નક્કી કરી દો, તમે કહો એ ટાઈમે.
હા બસ બસ, હું અત્યારે છે ને કદાચ હું અત્યારે વાતચીત કરી જ લઈશ અને પછી કાલ આપણે અપડેટ લાઈવમાં એકબીજા કોલ કરી લાઈવમાં આવીને બધાને અપડેટ આપણે આપી દઈશું કાલની.
આ વિડીયોને હું અત્યારે શેર કરવાનો હું અને વિડીયોનો વધારેથી વધારે મિત્રોને શેર કરજો. તમારી પ્રતિક્રિયા જે પણ હોય, આગળ અમારે શું પગલા લેવા જોઈએ, બીજા કોઈ મોટા ભાઈ હોય કે કોઈને કોઈ એવો વિચાર હોય કે આ બાબતે આપણે આ કામ કરવાનું હોય તો કમેન્ટ બી કરજો. દિલીપસિંહ, હું અત્યારે આ વિડીયોને પોસ્ટ કરવાનો હું, તો વિડીયોને પોસ્ટ કર્યા પછી આપણા જે ભાઈઓ હોય એમને શું કહેવા માંગશો તમે? એક એક વાર અપીલ કરી દો. પ્રકાશભાઈ, જયરાજસિંહ.
બસ હું તો
બસ આપણે મારું તો કેવું, મેં તમને પહેલા કીધું કે કદાચ ચાલ ભલો વિડીયો હતા પોસ્ટ કરીએ આપણે, પણ બધા આપણા આગેવાનો બધા જે તટસ્થ છે, આપણે મજબૂત આગેવાનો, એમને આપણે એકવાર પૂછી લઈશું કે ભાઈ આવી આવી રીતના આપણને અન્યાય થઈ રહ્યો છે, તો આના માટે અમે આવું કરવા જોઈએ, તમે અમારા સાથે ઉભા અને ઉભા જ રહેશે તો એમને તો કીધેલું જ છે, પણ તે છતાં આપણે એકવાર બીજી વાર પૂછવું ને આપણે મતલબ એક રીતના સારું જ રહેશે એમ આપણા માટે.
ફરજ છે આપણી ફરજ છે, આપણે
દિલીપ,
આપણી ફરજ કે આપણે ભલે
પૂછીશું.
હું તમામના
આપણે બધા એ આપણા આગેવાનો છે, આપણે નાના છીએ સમજો વસ્તુ, પણ આપણે એમને પૂછવું બહુ જરૂરી છે એમ.
તમામ આ જેટલા પણ લાઈવ છે ને એ બધાને હું વિનંતી કરું છું, દિલીપસિંહ બાપુ તમારા માટે પણ અડધી રાતે ઊભા છે, સર્વ સમાજ માટે ઊભા રહે છે, એવું નહીં કે ક્ષત્રિય સમાજ માટે ઊભા રહે છે, બધા સમાજ માટે ઊભા રહે છે.
હા જયરાજસિંહ બોલો.
હું પણ જોઉં છું, આપ પણ જોતા હશો લાઈવમાં જેટલા પણ છે. તો આજે એમના ઘરે થયું, કાલે તમારા પણ ઘરે થશે, એટલે તમારે પણ એક દિવસ અહીંયા અમારા માટે ટાઈમ કાઢજો અને આવો, અને આપણે તમામ લોકો પોલીસ સ્ટેશનનો કે દિલીપસિંહ બાપુ અને મિલનસિંહ બાપુ જે પણ કે એનો આપણે જોડે જઈએ અને સાથ આપીએ, કારણ કે કાલ ઉઠીને તમારા ઘરે પણ થશે ત્યારે આ લોકો જ કામમાં આવશે. એટલે હું તમામને વિનંતી કરું, જેટલા પણ લાઈવમાં દેખાશે, જે પણ ટાઈમ આ લોકો નક્કી કરે એમ આપણે સૌએ ત્યાં પધારીએ અને પહોંચીએ.
પ્રકાશભાઈ તમે શું કહેવા માંગશો? હવે આપણે લાઈવ ને અહીંયાથી શેર કરીશું.
ના ના, અમે તો કહીએ છીએ કે અમે એની ટાઈમ સપોર્ટમાં છીએ, ખાલી તમે તારીખ નક્કી કરો, બરાબર?
બસ હવે જતા જતા છેલ્લે હું એક જ વિનંતી કરીશ કે તમે વિચારો, જે વ્યક્તિ સમાજ માટે 18 વરણ માટે સેવાની નાની મોટી એક્ટિવિટી અને પોતાના પૈસા આવી રીતે, જયરાજસિંહ વિચારવા જેવી વસ્તુ હોય કે આટલો પૈસો વાપરીને નાની મોટી સેવાઓ આપતા, સમાજ માટે અવાજ ઉઠાવતા એવા સારા એવા યુવાનને આટલી તકલીફ પડતી હોય તો સામાન્ય માણસની શું હાલત થતી હશે?
વાત સાચી, 100%.
સામાન્ય માણસ કેટલો પીડાતો હશે?
એમનું તો સાંભળતા જ ના હોય,
આ તો આપણે તો લડવા વાળા છે યાર, આપણે હેરાન થઈએ તો એ લોકોની શું હાલત થતી હશે?
એમનું તો સાંભળતો જ ના.
એટલે આ પ્રશાસનને એક તમાચો મારવાનો, મોઢા ઉપર તમાચો મારવાનો કે કાયદો અને પ્રશાસન અને એને ન્યાય આપવો જરૂરી છે.
સાચી વાત.
એમાં કોઈ બી મોટો માણસ હોય, નાનો હોય કે જે પણ માણસ હોય, ન્યાય એટલે ન્યાય. એમાં ઊંચ નીચનો ભેદભાવ કે કોઈ નાતી ના જોવામાં આવે. પણ આ તો
કાયદો બધા માટે સરખો હોય.
ગુસ્સો આવે બાપુ, બહુ ગુસ્સો આવે એટલે વધારે બોલાઈ જાય ક્યારેક ક્યારેક. કેમ કે
ના ના, હવે આપણે એક દિવસ
એટલે
અમે પોલીસ સ્ટેશને ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા યાર, એ લોકો નોકર છે આપડા, એ હું સમજાય આપણને.
અમુક લોકો જે તત્વો વધે છે ને, અમુક શું એ કે ન્યાય નહીં મળતો એના ઉપર બેકાબુ થઈને કાયદા માની લેતા કામ કરી રહ્યા છે.
80% પોલીસ વાળા બહુ સારા, આ 20% જે હોય ને લુખાઓ, 20% હોય ને લુખાઓ પોતાના દાદાનું રાજ સમજતા હોય એ લોકો. આપણે જઈએ ને એટલે એમ કે કાલે આવજો, પરમ દિવસે આવજો, આમ તેમ. પૈસા સરકારના લેવાય અને સરકારના પૈસા આપણી જોડે લેવાય ટેક્સમાં, અને દબાવવાના બી આપણને. એટલે આ બહુ ખોટું હોય.
વાત સાચી,
અને હું તો એક છેલ્લો મેસેજ આપી, જયરાજસિંહ તમે બી આપી દેજો. દરેક મિત્રોને એવું વિનંતી કરું છું કે બધા પોલિટિક્સમાં જોડાઓ, રાજકારણમાં જોડાઓ, રાજકારણથી દૂર ના રહેશો. કેમ કે તમે કઈ બી જુઓ, તમે હું તો કહું ભણી ગણીને પીઆઈ બનો કે પીએસઆઈ બનો કે ગમે તે બનો, તમારા રાજકારણી એના હાથ નીચે જ કામ કરવાનું, તમે આ એના હાથ નીચે જ કામ કરેલું ને એના માટે જ આ બધી મેટર ચાલી રહી છે.
વાત સાચી.
અત્યારે અમારી મેટર બી યાદ છે બાપુ, બરોબર? પોલિટિશિયન પાવર હતો એ ચોખ્ખું કહીએ, પણ એ તો સમયની વાત છે.
હમ.
પણ પોલિટિક્સમાં મહેરબાની કરીને બધા જોડાઓ, ભાગ લો, રાજકારણથી દૂર ના રહેશો.
વાત
જયરાજસિંહ, તમારું શું કેવું હોય પોલિટિક્સ વિશે?
વાત સાચી, એ બધા યુવાઓ જોડાવું જ જોઈએ.
દિલીપસિંહ, તમને એક વિનંતી કરું, તમે ઇલેક્શન લડજો બાપુ.
ભલે હું તો કઉ ગમે પાર્ટીમાં જોડાવો પણ.
કોઈ દિવસ મેં તમને વાત નહીં કરી ઇલેક્શન બાબતે, પણ ઇલેક્શન લડી નાખો હવે.
ના ના, સાચી.
સમાજને પૂછો, આદેશ કરે તો લડી નાખો.
દિલીપસિંહ દિલીપસિંહ બાપુ લડવાની જરૂર.
સમાજ ઉપર કે ભાજપનો કેસ ચાલ્યો હોય કે કોંગ્રેસનો, ત્યારે કેસ સાઈડમાં મૂકી દેવો પડે, સમાજ જોડે ઉભું રહેવું જોઈએ. મારે તો આવું, મારું એક મનમાં આવો પહેલેથી મારો એક વિચાર હોય છે, ગમે તેવું ત્યારે હોય કદાચ પોલિટિકલમાં હું હોય, મારે તો આવો વિચાર
તમારો અવાજ કપાઈ રહ્યો.
સમાજ ઉપર જયારે કંઈક આવી પડતું હોય ને કે સમાજ જોડે અન્યાય થતો હોય તો કેસના સાઈડમાં મૂકી દેવાય, મને એટલી ખબર પડે. સમાજ કામમાં આવીને ઉભો રહેશે, પક્ષ છે ને પક્ષ, ભાજપ કોંગ્રેસ આવીને ઉભું નહીં રહ્યા. આ એટલું હું કઉ છું. અત્યારે બધા યુવાનો આપડા જોઈ રહ્યા છે લાઈવ, આ હું તમને કઉ છું એમ, પક્ષ આપણો સમાજ હશે ને તો આવીને ઉભો રહેશે બધી બાજુમાં કે ભાઈ ના સમાજનું છે એમ.
વાત સાચી, વાત
અને જયારે તમે પોલિટિકલ નું કોઈ વસ્તુ હશે ને એ સાઈડમાં રહેશે. સમાજમાં ઇજ્જત રાખવી ને એ બહુ અલગ વસ્તુ છે, અને
100%.
અત્યારે અમે અહીંયા કોઈ બી ખેસ પહેરીને લાઈવ નહીં કરેલું.
પોલિટિકલમાં જઈને ઇજ્જત રાખવી એ બહુ અલગ વસ્તુ છે.
અત્યારે આ ચારેય જણાએ કોઈ બી ખેસ પહેરેલો નહીં, આ લાઈવ કર્યું. એક સમાજના યુવાનને હેરાનગતિ થઈ ને એના માટે લાઈવ કર્યું.
અને ક્યાં સુધી આટલું સહન કરું? છેલ્લી ગતિએ સહન, કોકની બી સહન શક્તિ હોય, તમે સમજો બાપુ આ વસ્તુ. કોઈ દિવસ આવો બનાવ નહીં બને, પણ મને એટલું થાય છે, હું તો કોઈનું બગાડ્યું નથી, પછી સેવાના કાર્ય કરે તો બી તકલીફ થતી હોય છે માણસોને, તો બી એનાથી બધું વિશેષ શું કહેવું જોઈએ આ લોકોને.
વાત સાચી. ચેક કરવું જરૂરી છે, કોણ હતું આપણા પાછળ. કાલ ઉઠીને મોટો બનાવ બની જાય પાછળ, એના માટે ચેક કરવું જરૂરી.
સવારે 5 વાગે કોઈ બી ના ઘરે આવી રીતે પોલીસ વાળા ના ઘૂસી શકે ક્યારેય બી.
પછી પેલો બનાવ બન્યા પછી બાપુ એક વાત કહું, પેલો બનાવ બન્યા પછી પેલી સ્ટોરી પછી મીણબત્તી એવો કાયદો આપણામાં એવો બધું કાઢી જ નાખો કે જયારે આવો બનાવ બને ત્યારે થોડા દિવસ હાઈલાઇટ થતું હોય છે અને પછી બધું પતી જતું હોય છે.
હા બોલ.
હવે એ કાયદો જ કાઢી નાખો.
હા,
આપણે છે ને આપણા મનની વિચારધારા આખી બદલી દેવી જોઈએ એમ.
કોઈ પણ પોલીસ અધિકારી સવારે 4 થી 5, સવારે 6 વાગ્યા પહેલા કોઈ બી ના ઘરે કોર્ટના સમન્સ વગર ઘૂસી ના શકે, અને ઘૂસે તો એ કાયદેસરનો ગુનો બને.
ના શકે.
અને એ બાબતે અમારો અવાજ હતો, પણ એ ગુનો નોંધવા તૈયાર નહીં. આ બાબતથી અમને વાંધો હોય, એના માટે અમે આ લડાઈ લડી રહ્યા.
કાલ અપડેટ આપી બધી બાપુ દોસ્તો
વાત સાચી.
બાપુ, બરોબર? વિડીયોમાં વાંધો નહીં, કાલ બધી અપડેટ આપીએ.
ઓકે, તમે
પ્રકાશભાઈ
અને 2
લઈ લો અને સમય લઈ લો.
જયરાજસિંહ, જય માતાજી.
દિવસની અંદર અંદર અમે સ્ટોરી મૂકીશું. બોપલ પોલીસ સ્ટેશનનો ઘેરાવો થશે, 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 100% થશે.
Okay
સમાજના આગેવાનો જોડે વાતચીત ચાલુ થઈ જશે આ લાઈવ મૂક્યા પછી, એટલે બધા તૈયાર થઈ જજો. હવે બધો ફાઇનલ જ છે.
okay okay, done done, બરાબર.
બરોબર,
મળી હેડો.
તમે કરી દેજો.
ચલો, જય માતાજી, જય હિન્દ, જય ભારત.
ચલો, જય માતાજી, જય હિન્દ, જય ભારત. મિત્રો, આ વિડીયોને વધુથી વધુ શેર કરજો.